પોલીસ આરોપીની દુશ્મન અને પ્રજાની મિત્ર હોય છે. આ યુક્તિને ખેડા જિલ્લા પોલીસે ખરા અર્થમાં સાર્થક કરી છે. વાત છે વસો પોલીસ સ્ટેશનની. થોડા દિવસ પહેલા જ વસો પોલીસ સ્ટેશનની હદમાં સિહોલડી ગામના અરવિંદ ચુનારા નામના યુવકનો અકસ્માત થયો, મોતને ભેટ્યો. પોલીસે તપાસ કરી તો જાણવા મળ્યું કે પાંત્રીસ વર્ષના અરવિંદ જ્યારે માત્ર બે વર્ષનો હતો ત્યારે તેના પિતા પણ મોતને ભેટ્યા હતા. જે બાદ મૃતક અરવિંદનું જીવન ખૂબ જ મુશ્કેલીમાંથી પસાર થયું. ત્યારે પાંત્રીસ વર્ષે અરવિંદનું પણ અકસ્માતમાં મોત થયું. હવે અરવિંદની પત્ની અને તેના ત્રણ નિરાધાર બાળકો છે. અરવિંદના મોતથી પરિવાર હવે કેવી રીતે જીવન પસાર કરશે, આ સૌથી મોટો પ્રશ્ન હતો. પરંતુ આ પરિવાર માટે વસો પોલીસ મદદગાર બની છે, કેમ કે વસો પોલીસ દ્વારા અરવિંદના પરિવારજનોને એક લાખ રૂપિયાની આર્થિક સહાય પણ કરાઈ છે.
જીવન ધોરણ અસ્તવ્યસ્ત નહીં થઈ જાય અને ટકી રહે એના માટેની જવાબદારી લઈ અને એક નાની રકમ એ લોકોને સુપ્રત કરવામાં આવી છે. તેમજ તેમની નાની દીકરી જે છે, જે પંદર વર્ષની છે, જે અઢાર વર્ષ પછીની થઈ, તેની લગ્નની ઉંમર થઈ, એક સામાજિક સંસ્થા સાથે સંકલન કરી એની લગ્નની જવાબદારી પણ સામાજિક સંસ્થાએ ઉપાડી અને આ કાર્ય કરવાની અંદર એક સેતુરૂપ ભૂમિકા પોલીસે ભજવેલી છે.
છે કામગીરી કરી એના માટે તો બહુ સારું છે. જેથી આજ અમારે કોઈ ગામડાની પબ્લિક કોઈ એવી હોય જે પહેલાં તો પોલીસથી બીક બીકતા હતા, આજ રોજ આ જે કાર્ય કર્યું એ કાર્યથી દરેકના મનમાં એવી પ્રશંસા જાગશે કે ના ના છે પોલીસ સ્ટેશન કે જે મદદરૂપ થાય છે આપણે.